નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ તે પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આરટીઈ હેઠળ એડમિશનને લઈને કામના સમાચાર સામે આવ્યા. વર્ષ 2024-25 માટે આરટીઈ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયા શરૂ થવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 14થી 26 માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તે દરમિયાન ધોરણ 1માં પ્રવેશ માટે માર્ચ મહિનાથી પ્રક્રિયા શરૂ થશે. ત્યારે નોંધનીય છે કે બાળકના 1 જૂન 2024ના રોજ 6 વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ, તો જ તેને આરટીઈ અંતર્ગત પ્રવેશ મળશે. તો શિક્ષણ વિભાગે આ અંગેની જાહેરાત કરી દીધી છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, સરકારી કર્મચારીઓના ડીએમાં વધારો. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ડીએ વધારવામાં આવ્યો છે. કેન્દ્રીય કેબિનેટે 1 જાન્યુઆરી 2024થી કર્મચારીઓ અને પેન્શનરોના ડીએમાં 4% જેટલો વધારો કરવાનો નિર્ણય લીધો છે. ત્યારે આ સિવાય તેમણે કહ્યું કે આ નિર્ણયથી 48.67 લાખ કર્મચારીઓ અને 67.95 લાખ પેન્શનરોને ફાયદો થશે. ત્યારે ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી અગત્યના સમાચાર. રાહુલે પીએમ મોદી ઉપર કર્યા આકરા પ્રહારો. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ઝાલોદમાં જાહેર સભાને સંબોધન કર્યું હતું. ત્યારે સંબોધન દરમિયાન રાહુલે પીએમ મોદી ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું કે નરેન્દ્ર મોદી અબજોપતિની મદદ કરે છે, અબજોપતિના લાખો કરોડોના દેવાઓ માફ કરે છે, એટલે જ નરેન્દ્ર મોદી 24 કલાક ટીવી ઉપર દેખાય છે. કોંગ્રેસ ગરીબ અને ખેડૂતોની મદદ કરે છે, એટલે જ તેઓ એમને ટીવી ઉપર નથી બતાવતા. તો દોસ્તો, આ અંગે તમારું શું નિવેદન છે? ફટાફટ નીચે કોમેન્ટ કરીને અમને જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતાઓ છે, જ્યારે આગામી 5 દિવસોમાં સૂકું વાતાવરણ રહેશે. તો આ સિવાય હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી 18થી 20 માર્ચમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરી છે. તો ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતમાં માવઠાની વધુ અસર જોવા મળી શકે છે. ત્યારે કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાહુલની ગુજરાતમાં ગઈકાલે એન્ટ્રી. તો રાહુલ ગાંધીને ભારત જોડો ન્યાયયાત્રા ગઈકાલે ગુજરાતના ઝાલોદથી પ્રવેશ કરી હતી. ત્યારે કોંગ્રેસના હજારો કાર્યકર્તાઓ આ યાત્રાનું સ્વાગત કર્યું હતું. ત્યારે ખાસ મહત્વની વાત એ છે કે યાત્રામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓ પણ જોડાયા હતા. ત્યારે રાહુલ ગાંધીની આ યાત્રા 4 દિવસોમાં 7 જિલ્લાઓમાં ફરશે, જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી જિલ્લાનો સમાવેશ થાય છે.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. અમદાવાદને મળશે નવું નજરાણું. અમદાવાદમાં રિવરફ્રન્ટ પાસે વધુ એક નવું નજરાણું ઉમેરાશે. તો અહીં ઇમેજિકા કંપની અટલ બ્રિજના પૂર્વ છેડા પાસે એમ્યુઝમેન્ટ પાર્ક બનાવશે, જે 46,000 સ્ક્વેર મીટરમાં ફેલાયેલું હશે. આ વાઇબ્રન્ટ એન્ટરટેનમેન્ટ હબ માટે ઇમેજિકા વર્લ્ડ એન્ટરટેનમેન્ટ 130 કરોડ રૂપિયાનું જંગી રોકાણ કરશે. તો આ હબના snow park, food plaza, amphitheatre અને લંડન આઈ જેવા આકર્ષણો પણ હશે. તો આ એન્ટરટેનમેન્ટ હબ 1.5થી 2 વર્ષમાં બનીને તૈયાર થઈ જશે. ત્યાર પછી દોસ્તો, આગળના બીજા અગત્યના સમાચાર શેર માર્કેટ વિશે પણ સામે આવે છે. શેર બજારમાં નહિવત સુધારા સાથે ગઈકાલે બંધ થયું. તો શેર બજાર ગઈકાલે લીલા નિશાન સાથે બંધ થયું હતું. તો બીએસઈ સેન્સેક્સમાં 33 પોઈન્ટના સુધારા સાથે 74,119 અંક ઉપર બંધ રહ્યો, જ્યારે એનએસઈના નિફ્ટીના સૂચકાંકમાં 19 પોઈન્ટના સુધારા સાથે 22,493 અંક ઉપર બંધ રહ્યો હતો. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. પીએમ મોદીનું મોટું નિવેદન. તેમણે કહ્યું કે જમ્મુ અને કાશ્મીર આજે આઝાદીથી શ્વાસ લઈ રહ્યું છે. ત્યારે જમ્મુ કાશ્મીરમાં પીએમ મોદીએ કહ્યું કે જમ્મુ અને કાશ્મીર વિકાસની નવી ઊંચાઈઓને સ્પર્શી રહ્યું છે, કારણ કે જમ્મુ અને કાશ્મીરમાં આજે આઝાદીથી શ્વાસ લઈ રહ્યું છે. ત્યારે પ્રતિબંધોમાંથી આ આઝાદી કલમ 370 હટાવવા પછી મળી છે. તો દાયકાઓથી રાજકીય ફાયદા માટે કોંગ્રેસ અને તેના સાક્ષી પક્ષોએ 370ના નામે જમ્મુ અને કાશ્મીરની જનતાઓને ગેરમાર્ગે દોર્યા અને દેશને પણ ગેરમાર્ગે દોર્યો છે. તો આજે 370 નથી, તેથી જમ્મુ અને કાશ્મીરમાં આજે દરેક માટે સમાન અધિકારીઓ અને સમાન તકો મળે છે. ત્યારબાદ આગળ દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. 15 વર્ષ બાદ ફરી આ પાર્ટી સાથે ગઠબંધન કરશે ભાજપ. લોકસભા ચૂંટણી પહેલા બીજેપી અને બીજેડી વચ્ચે ગઠબંધન થઈ શકે છે. તો બંને પક્ષ વચ્ચે ચર્ચા અંતિમ તબક્કાઓમાં છે. તો આ વિષયની સત્તાવાર જાહેરાત જલ્દી કરવામાં આવી શકે છે. તો ભાજપ 15 વર્ષ બાદ ઓડિશામાં તેના જૂના સાથી અને સત્તાધારી પક્ષ બીજેડી સાથે ગઠબંધન કરવા જઈ રહી છે. ત્યારે છેલ્લા 2009ની ચૂંટણી પહેલા બંને પક્ષ અલગ થયા હતા. જોકે હવે સમયની માંગ જોતા બીજેપી અને બીજેડી વચ્ચે ફરી એકવાર ગઠબંધન કરવા જઈ રહ્યા છે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર. જૂનાગઢમાં શિવરાત્રીના મેળામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. જૂનાગઢમાં હાલ શિવરાત્રીનો મેળો ચાલી રહ્યો છે, જેમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. મેળામાં અત્યાર સુધીમાં 6 લાખ કરતાં પણ વધારે ભક્તોએ દર્શન કર્યા છે. ત્યારે જૂનાગઢના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસે આ અંગેનો વિડીયો પણ શેર કર્યો હતો, જેમાં ડ્રોનથી લીધેલા દ્રશ્યમાં શહેરની સુંદરતા જોઈ શકાય છે. તો મેળામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેર પોલીસના જવાનો સતત ખડેપગે સેવાઓ આપી રહ્યા છે.
આગળ દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. કેજરીવાલની મુશ્કેલીઓ વધી તો ઈડીની અરજી ઉપર કોર્ટે પાઠવ્યું સમન્સ. રાઉઝ એવન્યુ કોર્ટે દિલ્હીમાં સીએમ અરવિંદ કેજરીવાલને સમન્સ ઇસ્યુ કર્યું છે, જેમાં અરવિંદ કેજરીવાલે 16 માર્ચે હાજર થવા માટે કહેવાયું હતું. તે ઈડીએ અરજી ઉપર કોર્ટે આ સમન્સ જારી કર્યું છે. ત્યારે અરજીમાં ઈડીએ જણાવ્યું હતું કે કેજરીવાલે દારૂ કૌભાંડ કેસમાં ઈડી દ્વારા મોકલવામાં આવેલા તમામ 8 સમન્સની અવગણના કરી છે અને પૂછપરછ માટે પણ હાજર થયા નથી. તો આપને જણાવી દઈએ કે કેજરીવાલે ઈડી સમન્સને ગેરકાયદેસર ગણાવ્યા હતા. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. મણિપુર સરકારે કામ નહીં તો પગાર નહીંનો નિયમ લાગુ કર્યો. તો પોતાના કાર્યસ્થળેથી ગાયબ રહેનારા કર્મચારીઓ માટે મણિપુર સરકારે નવો નિયમ લાગુ કર્યો છે. ત્યારે જે અંતર્ગત જો કોઈ અધિકારી કે કર્મચારી યોગ્ય કારણ જણાવ્યા વગર કાર્યસ્થળેથી ગુમ રહે તો તેને તેમનો પગાર નહીં મળે. તો રાજ્ય સરકારે આ અંગે સત્તાવાર આદેશો પણ જારી કર્યા છે. તો પરિપત્ર મુજબ ડેપ્યુટી કમિશનરો અને વિભાગના વડાઓને આવા અધિકારીઓને હાજરી નોંધવા માટે એક રજિસ્ટર તૈયાર કરવા જણાવ્યું હતું. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ગુજરાતમાં વૃદ્ધ વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજનાઓ ચલાવે છે. ત્યારે પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. તો 60થી 79 વય જૂથના લોકોને મહિને રૂપિયા 750 અને 80 વર્ષથી વધુ વય માટે 1000 રૂપિયા મળે છે, જેમાં 500 રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. ત્યારે અરજી કરવા માટે ગામડા વિસ્તારો માટે વીસીઈની અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મુલાકાત લેવી. ત્યાર પછી દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આજે એસ્ટ્રોઇડ 2024 EH પૃથ્વીની નજીકથી પસાર થશે. જ્યાં દર્શક મિત્રો, નાસાના વૈજ્ઞાનિકોએ જણાવ્યું કે આજે એક ઉલ્કા પૃથ્વીની ખૂબ જ નજીકથી પસાર થશે. તો 2024 EH નામનો આ એસ્ટ્રોઇડ પૃથ્વીની નજીકથી 5 લાખ કિલોમીટરના અંતરેથી પસાર થશે. તો 34,183 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફરતી આ ઉલ્કાઓ અગાઉ 27 જૂન 1927ના રોજ પૃથ્વીની નજીકથી પસાર થઈ હતી, જ્યારે હવે અગાઉ 24 જૂન 2071ના રોજ ફરી એકવાર પૃથ્વીની નજીકથી આવવાની પણ અપેક્ષાઓ છે.